નમસ્કાર મિત્રો, આજે આપણે શ્રવણ તીર્થ દર્શન યોજના વિશે વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. વિડીયોમાં આપણે શ્રવણ તીર્થ દર્શન યોજના વિશે વાત કરીશું. મિત્રો, આ એક ગુજરાત સરકારની યોજના છે. એના અંદર સરકાર પંચોતેર ટકા સહાય આપે છે. જે પિસ્તાળીસ જણાનું ગ્રુપ હોવું જોઈએ, જે સાઠ વર્ષથી ઉપરના હોવા જોઈએ, એમના માટે કરીને આ એક યોજના છે. તો ત્રણ દિવસ અને બે રાત્રિનું રોકાણ કરવા માટે કરીને, પ્રવાસ કરવા માટે આપણને યોજનાનો આપણે લાભ લેવા માટે કરીને કઈ રીતે લાભ લેવો, ક્યાં ફોર્મ ભરવું, એની સંપૂર્ણ માહિતી વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો, આ વિડીયો આપણા ગામમાં જેટલા ગ્રુપ છે ત્યાં શેર કરી દેવું, તો કોકનું કોક ગ્રુપ લીડર બને અને ગામના વૃદ્ધો વડીલોને તીર્થનો લાભ અપાવે. જીવ્યા કરતાં જોયું ભલું. સરકારશ્રી દ્વારા તમામ સુવિધાઓ આપે છે. જે આપણે દરેક એસટી વિભાગ છે એ આપણે પિસ્તાળીસ જણાનું ગ્રુપ બનાવવાનું હોય છે, ત્યાં જઈને આપણે ફોર્મ ભરવાનું હોય છે અને આપને દરેક સુવિધા મળશે. જે આપણે બીજી પ્રાઇવેટ સાધનનો ઉપયોગ કરીએ છીએ અથવા હોટલમાં જમીએ છીએ, એનું પણ સરકાર ભથ્થું આપે છે. તો એના અંદર મળતી સુવિધાઓ જેવી કે મફત સુવિધાઓ સરકાર આપતી હોય છે કે પ્રવાસ મફત કરાવે, રહેવાની વ્યવસ્થા કરાવે, જમવાની ભોજનની સગવડ કરે છે, મેડિકલ સુવિધાઓ અપાવે છે, વીમા કવરેજ અપાવે છે, પછી વાહનની સુવિધાઓ પણ સરકાર આપે છે. તો આપણા ગુજરાતમાં આપણે સ્થળનો રૂટ નક્કી કરવાનો હોય છે, કઈ જગ્યાએ જવું, કઈ જગ્યાએ રોકાણ કરવું, એ બધું આપણે જ કરવાનું હોય છે. તો Somnath, Dwarka, Ambaji, Pavagadh, Shamlaji, Nadabet, Statue of Unity, Girnar, Ambaji વગેરે જગ્યાએ આપણે આપણે જે પ્રવાસ કરવાની ઈચ્છા હોય તે જગ્યાએ આપણે ફરી શકીએ છીએ અને આપણને પંચોતેર ટકા સરકારશ્રી સહાય આપે છે. જે આપણે આ વેબસાઇટની અંદર આપણે વાત કરીશું. ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, ચૂંટણી card, passport size photo, ration card, આ બધા આપણે ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. તો આપણા ગ્રુપમાં સાઠ વર્ષ કરતાં નાના જે હોય એ પણ જઈ શકે છે. એની અંદર જે આપણે વૃદ્ધ વડીલ હોય, સિત્તેર વર્ષ કરતાં ઉંમર વધારે હોય અને એમના જોડે એક સહાયકની જરૂર પડતી હોય છે. તો એ સહાયક તરીકે આપણે નાની ઉંમરના માણસ હોય તે પણ જઈ શકે છે. જેની અંદર ડૉક્ટર ડૉક્ટર, નર્સ, રસોઈયા, હેલ્પર વગેરેની ઉંમર ઓછી હોય તો પણ જઈ શકે છે અને તેમને પણ આ પંચોતેર ટકા સબસિડીનો લાભ મળે છે.
પછી બીજી યોજના સેમ ટુ સેમ છે કે આપણે આખા ભારતમાં ગમે ત્યાં દર્શન કરો, ગમે તે જગ્યાએ જાઓ તો એના બિલો રાખવાના હોય છે અને આખા ભારતમાં દર્શન કરો એના એનું પણ પંચોતેર ટકા આપણને મળી જતું હોય છે. કઈ તારીખે ઉપડ્યા, કઈ કઈ જગ્યાએ રોકાણા, એની ટિકિટ છે, જમવાના બિલ છે, એ બધું જમા કરાવો આ સાઈડ ઉપર જઈને. તો આખા ભારતમાં તમે ગમે ત્યાં પ્રવાસ કર્યો હોય તો પણ પંચોતેર ટકા કેન્દ્ર સરકાર આપણને સહાય આપે છે. તો પ્રવાસની અંદર આ પ્રવાસની અંદર તો જરૂર આપણે લાભ લેવો જોઈએ. અને આ વિડીયો તમે ગમે તે તમારા ગામના જેટલા ગ્રુપ હોય એમાં શેર કરજો તો કોકનું કોક આ વિડીયો જોઈ અને લાભ લઈ શકે. તો આ શ્રાવણ મહિનામાં શ્રવણ બનો અને તીર્થનો લાભ લો. જેમ જેમ કે આપણે ગુજરાત પવિત્ર ધામ યાત્રા બોર્ડ છે એ આપણને ખૂબ સારી સુવિધાઓ આપતું હોય છે. તો બધાને આ વિશે ખબર હોતી નથી, તો એના માટે કરીને આપણે જાણકારી આપવી જોઈએ. જે આ ડિટેલમાં હું બતાવી રહ્યો છું કે ઓનલાઈન કઈ રીતે કરવું, સ્ટેપ બાય સ્ટેપ બાય તમે ફોલો કરજો એટલે તમારું ઓનલાઈન ફોર્મ ભરાઈ જશે. વિડીયોની અંદર ટોટલે ટોટલ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં વિડીયો સ્કીપ કરી ઊભો રાખી અને જોઈ લેવો, વાંચી લેવું. સંપૂર્ણ વિડીયોની અંદર મેં માહિતી આપેલી જ છે મિત્રો. તો તમે મિત્રો આપણી ચેનલ જો આટલા સુધી તમે વિડીયો જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો બીજા ગ્રુપમાં શેર કરી દેજો. જમવાનું, રહેવાનું બધી જ સુવિધા સરકાર આપતી હોય છે. ખાલી એક આપણે ગ્રુપ લીડર બનવાનું હોય છે, જે પિસ્તાળીસ જણાનું ગ્રુપ બનાવવાનું હોય અને એ આપણે ગ્રુપ હેન્ડલ કરવાનું હોય છે. તો એ કેટલી જવાબદારી લેવી પડતી હોય છે. બાકી તો બધું થઈ જ જતું હોય છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, ક્યાં ભરવું, શ્રવણ તીર્થ દર્શન યોજના વિશે સંપૂર્ણ માહિતી મેં આપી દીધી છે અને વિડીયોમાં આપેલી જ છે. તો વિડીયો ઊભો રાખી અને જોઈ લેવું, વાંચી લેવું. ના ખબર પડી હોય તો વિડીયો બીજી વાર જુઓ. તો મિત્રો આપને ફરીથી નર્મ વિનંતી છે કે આ વિડીયો ગામના જેટલા ગ્રુપ હોય એમાં શેર કરજો. Channel like, share, subscribe.